બાપુ, આજે સૈયદ સમાજની બીજી સમૂહ શાદી થઈ રહી છે, શું કહેશો?
આજે અખિલ કચ્છ સૈયદ સમાજની આજે બીજી સમૂહ શાદી હતી. અગાઉ પણ શાદી થઈ હતી, સારી હતી, પણ હાલે બધા સાથે રહીને સમૂહ શાદીને જે યોજ્યું એમાં સર્વે બધા સૈયદ, તમામે તમામ સૈયદોએ સાથ સહકાર આપી, સાથ સહકાર આપી આ સમૂહ શાદીને આબાદ કર્યું છે. આજે આપની નજરની સમક્ષ છે સમૂહ શાદી. અને ખાસ એટલા માટે જ સૈયદ સમાજની સમૂહ શાદીમાં એટલા માટે જ કે અમારી દીકરીઓ ગરીબની રીતે માગીએ તો કોઈના પાસે અમે શકીએ નહીં અને ક્યાં જકાતના પૈસા અમારા હાલે નહીં. તો આવી પ્રોગ્રામોની અંદર કોઈ દાતા ડોનર હોય યા અમે જે અલ્લાહ તાલાને જેને સૈયદોને મજબૂત રાખ્યા છે એ પોતાના ખર્ચે આ બધું દીકરીઓને જે કરિયાવર દીકરીઓને મળે એ બાબતની અમારી ખાસ ઈચ્છા હતી આ સમૂહ શાદીની. અને અલ્હમ્દુલિલ્લાહ એ આજે અલ્લાહ તાલાએ પૂરી કરી અને તમામે તમામ જેટલા પણ સૈયદો કચ્છમાંથી આવવાના હતા એ બધા આવ્યા છે. અને આજે મારે, હું તો એક ગૌરવથી, ભલે એક પ્રમુખ તરીકે, પ્રમુખને તમે વર્ણ સાંભળ્યું, મેં મારા રાજીનામામાં પણ લખ્યું છે કે પ્રમુખ એટલે ખાદિમ, ખિદમત કરવાવાળો. મારે ઓમાં તો જાગી જાય હમણાં અહીંયા બોલીને બતાવ્યું. તો એવા સેવકોની જરૂર હોય છે. સમૂહ શાદી બનાવવી હોય તો પ્રમુખ બનીને ટટાર થઈને બેઠો હોય ને હું પૂછે કોઈનાથી બોલો નહીં, આવું ન ચાલે. એટલે આ બાબતે ખાસ આજે એવી મને આપને ખુશખબરી દઉં છું કે મને એટલી બધી ખુશી થઈ છે કે મને ખુદા પાકે તો 6 દીકરીઓ દીધી, 6 દીકરીઓનો બાપ બનાવ્યો, પણ હુઝુરના સદકામાં 11 બીજી આજે મળી મને. આ ખુશી કે હું ભૂલાઈ ગયો છું. બસ એટલું મારું કહેવું છે.